સમા વિસ્તારમાં આવેલી સૌથી મોટી શાળા એટલે કે ઉર્મિ વિદ્યાલયમાં વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થવાની ઘટના સામે આવી છે. એક નાનકડી બાબતમાં વિદ્યાર્થીઓ વચ્ચે એવી ઝપાઝપી થઈ કે ઘટનામાં પાંચ જેટલા વિદ્યાર્થી ઈજાગ્રસ્ત થયા હોવાનું સામે આવ્યું છે, જેમાંથી એક વિદ્યાર્થીના માથાના ભાગે ગંભીર ઈજા થઈ છે. vadodara માં સમા વિસ્તારમાં આવેલી ઉર્મિ સ્કૂલમાં ક્રિકેટ રમવાની વાતને લઈને વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી. મળતી માહિતી મુજબ, ઉર્મિ વિદ્યાલયમાં જ્યારે પીટીનો પીરિયડ ચાલી રહ્યો હતો ત્યારે ક્રિકેટ રમવાની વાતને લઈને વિદ્યાર્થીઓ વચ્ચે બોલાચાલી અને મારામારી થઈ હતી. મોટી વાત એ છે કે શિક્ષકો શાળામાં જ હતા, તે દરમિયાન વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના બની છે, ત્યારે વિદ્યાર્થીઓની સુરક્ષાને લઈને વાલીઓ દ્વારા સવાલ ઉઠાવવામાં આવી રહ્યા છે. વાલીઓનું કહેવું છે કે વિદ્યાર્થીઓ જ્યારે શાળામાં હોય ત્યારે વિદ્યાર્થીઓ માટેની તમામ જવાબદારી શાળાની અને શિક્ષકોની છે. શિક્ષકો હોવા છતાં માત્ર રમવાની બાબતને લઈને વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના બનવી અને તેનું ગંભીર સ્વરૂપ ધારણ થવું, સાથે જ શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓને શાંત થવાના પ્રયાસ કેમ કરવામાં ના આવ્યા તે અંગે વાલીઓ દ્વારા સવાલ ઉઠાવવામાં આવ્યા છે. શિક્ષકો સામે પણ કાર્યવાહી કરવામાં આવે તેવી વાલીઓની માંગ છે. Bureau report, Satyaday news.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.